દોસ્તો, હું harshad padiya આજે તમને સંભળાવીશ Jasmin Desai લિખિત વાર્તા Hrun. જોઈએ છે એકાઉન્ટ્સ ક્લાર્ક. રૂબરૂ મળો સવારે અગિયારથી એક વાગ્યા વચ્ચે. Messrs Bhagirath Plastics Private Limited Company, છ ઓમ કોમ્પ્લેક્સ, વાસણા, અમદાવાદ. નોકરીની આ જાહેર ખબર વાંચી મોહિતની આંખો ફરીથી ચમકી. પોતાના બાયોડેટાની ફાઇલ યાદ આવી. Mohit MCom specialist accounts and costing સાથે પાસ થયેલો. આ વિષયોમાં તેના પંચ્યાસી ટકા માર્ક હતા. એ પોતાના પિતાનું ત્રીજું સંતાન હતો. એમકોમ એકાદ વર્ષ પહેલાં પાસ થયેલો. કેટલાય ઇન્ટરવ્યૂ આપેલા, પરંતુ કંઈ ને કંઈ આડું આવતું અને નોકરી વિનાનો આજે પણ હતો. તેને પોતાના નિવૃત્ત પિતાની ચિંતા રહેતી. તે તેના માતા પિતા અને ભાઈ ભાભી સાથે અમદાવાદમાં રહેતો, પરંતુ તે નોકરી વિનાનો હતો તેની તેના પિતાને પણ ચિંતા હતી. આંખોમાં ફરીથી નવી આશાઓ આંજી ઓજસ સહ આ એકાઉન્ટ્સ ક્લાર્ક્સની જગ્યાનો ઇન્ટરવ્યૂ આપવા તૈયાર થયો. ભલે પોતે એમકોમ હતો, છતાં આજના બેરોજગારીનો ભરડો લઈને બેઠેલ ભારતમાં આ નોકરી મળે તો પણ ખોટું ન હતું એમ સૌએ સ્વીકારી લીધું હતું. મોહિત તેના પિતાને ચરણ સ્પર્શ કરીને નીકળ્યો ત્યારે તેના પિતાએ જાણે અજાણે દ્રઢ વિશ્વાસ જતાવ્યો હતો કે આ નોકરી મોહિતને જરૂર મળી જશે. મોહિતની ધોરણ દસથી એમકોમ સુધીની કારકિર્દી ઉજ્જવળ હતી. મોહિત સમયસર Messrs Bhagirath Plastics Private Limited કંપનીની ભવ્ય વિશાળ સુંદર ઓફિસે પહોંચી ગયો. આ કંપની ઘરગથ્થુ પ્લાસ્ટિક્સની વસ્તુઓ બનાવતી માતબર નામના મેળવેલ કંપની હતી, જેણે થોડા સમયમાં જ હરણફાળ પ્રગતિ કરી હતી. મોહિતે ઓફિસની રિસેપ્શનિસ્ટને પોતાની ફાઇલ બતાવી, આવવાનો હેતુ જણાવ્યો અને મખમલ સોફા ઉપર મુલાકાતીની લોન્જમાં બેઠો. મોહિત તો મનોમન મૂંઝાતો હતો કે આ નોકરી પણ નહીં મળે તો તો ઘરમાં બધા એને, વિશેષ કરીને નિવૃત્ત પિતાજીની શી હાલત થશે? એ જે કંઈ યાદ આવ્યું, જનરલ નોલેજનું યાદ કરવા માંડ્યો. એકાઉન્ટિંગના હવાલાના વ્યવહારો વગેરે યાદ કરતા પ્રભુને પ્રાર્થના પણ કરી. વ્યગ્રતા સાથે શાંતિ પકડવાની મથામણ કરતો બેઠો. વિશાળ એર કન્ડિશન અદ્યતન ચેમ્બરમાં બિરાજમાન થયેલ Messrs Bhagirath Plastics Private Limited કંપનીના ચેરમેન રાજીવ ઠાકોરે પોતાની પાસે આવેલ ફાઇલ જોવા માંડી. ઓહ! ફાઇલ વાંચતા વાંચતા તે ઉત્તેજિત થવા માંડ્યો. ઓહ, આ શું હતું? પોતે પોતે ગડગડો થવા માંડ્યો. આંખના ખૂણે અશ્રુ ઉભરાઈ આવ્યા. ફાઇલ વાંચતા આવડા મોટા હોદ્દાવાળો એટલે કે કંપનીનો સર્વોચ્ચ અધિકારી ચેરમેનને આવું કેમ થવા માંડ્યું? રાજીવ ઠાકોરે વાંચ્યું, મોહિત સોમપુરા, એમકોમ. હમ, ખૂબ સુંદર. અને મોહિતના પિતાનું નામ શ્રી કૃપાશંકર વી સોમપુરા, નિવૃત્ત હેડમાસ્તર, શ્રી ગાંધી વિદ્યાલય, પાલનપુર. હાલનું સરનામું ગૌતમ એપાર્ટમેન્ટ્સ ફ્લેટ, ત્રણસો બે, સુભાષ ચોક, નવા વાડજ, અમદાવાદ.
બસ હવે ચેરમેન રાજીવ ઠાકોર ઉતાવળો થયો. તેના માનસપટ સહિત હૃદય ઉપર તેને કૂણા કૂણા સ્પંદનો અને પ્રવાહોના તરંગ વધ્યા. પોતે જ બેચેન હતો, જાણે પોતાના ઉપર પોતાનો કાબુ નહોતો રહ્યો. આમ આમ કેવી હાલત હતી! મૂળ તો ઇન્ટરવ્યૂ આપવા આવનારો બેચેન થાય, તેને બદલે આજે ઇન્ટરવ્યૂ લેનારો બેચેન હતો. ઉલટી ગંગા વહી. તેમણે મોહિતને પટ્ટાવાળા મારફતે પોતાની ચેમ્બરમાં બોલાવ્યો. May I come in sir? એમ રજા માંગતા મોહિત ઉપસ્થિત થયો. આજ્ઞા થતાં સામેની ખુરશીમાં બેઠો. હા, તમારું નામ મોહિત કૃપાશંકર સોમપુરા, મૂળ વતન પાલનપુર, હાલ અમદાવાદ ખાતે, કેમ બરાબર ને? રાજીવ ઠાકોરે બધું ધબકતા હૃદયે પૂછી લીધું. આ પછી તેણે મોહિતના અભ્યાસની, એટલે કે પંચ્યાસી ટકા વગેરે આડી અવળી વાત કરી. તેણે ચેમ્બરની બહાર બેસવા કહ્યું અને ન જવા વિનંતી કરી. પોતાના વિશાળ ટેબલ ઉપર ગોઠવેલ કોમ્પ્યુટર પર એક પત્ર જાતે જ ટાઈપ કર્યો, પ્રિન્ટ કાઢી. તેમાં ચેરમેન તરીકે રાજીવ ઠાકોર એમ કહી કંપનીનું સીલ માર્યું. પત્ર પેક કર્યો અને આ દરમિયાન બહાર રિસેપ્શનિસ્ટ મારફતે શોફરને ક્યાં જવાનું તેનું સરનામું લખાવ્યું. ચેરમેન સાહેબ ચેમ્બરની બહાર આવ્યા અને બહાર બેઠેલા મોહિતને જણાવ્યું, ચાલો મારી સાથે. આજે આ ચેરમેન સાહેબ રાજીવ ઠાકોરના પગમાં અનોખું જોર હતું, મનમાં ઉત્સાહ હતો. મોહિત તો કંઈ સમજી ન શક્યો. સાહેબ સાથે જવાનું? મનોમન ગભરાયો, છતાં સાહેબની પાછળ ચાલવા લાગ્યો. ત્યાં વળી સાહેબે નવો ધડાકો કર્યો, મારી સાથે લિફ્ટમાં જ આવો. મોહિત લિફ્ટમાં સંકોચ સાથે ગયો. તેને નવાઈ લાગતી હતી ને સાથે બીક પણ લાગતી હતી કે આ ચેરમેન સાહેબને અમારે કોઈ જૂની ઓળખાણ નથી, ફાઇલમાં કોઈ ભલામણ નોટ પણ નથી, અને છતાં સાહેબ પોતાને આટલું બધું માન કેમ આપે છે? એ વિચારે ચડ્યો. પોતાનાથી કોઈ ભૂલ કે અવિવેક થયો હશે એટલે ક્યાંક ક્યાંક ઠપકો આપવા લઈ જાય છે. પણ હા, તેમાં મને બહાર શા માટે લઈ જાય? બંને લિફ્ટમાં નીચે આવ્યા. સાહેબની કાર તૈયાર હતી. તે કારમાં બેઠો એટલે મોહિતે રજા લેતા કહ્યું, સાહેબ આપનો આભાર, અને ચાલવા માંડ્યો. ત્યાં તો નમ્રતા દાખવતા લહેકાથી બોલ્યા, અરે મોહિત, ક્યાં ચાલ્યા? બેસો આ કારમાં. અરે સાહેબ, હું તો બસમાં ઘરે જતો રહીશ, આપને જવું હોય ત્યાં જજો ને. એમ કહેતા મોહિત વધુ મૂંઝાયો. આ તે શું બની રહ્યું છે? પોતાની કોઈ ભૂલ હશે? ઇન્ટરવ્યુમાં તો આવું કંઈ પૂછ્યું નથી, ક્યાંક તોછડાઈ થઈ ગઈ હશે? જોકે તેની શક્યતા નહોતી. હવે આ નોકરી તો મળે એમ લાગતું નહોતું, પણ આ સઘળી ગતિવિધિ થઈ રહી છે તેની તેને ગતાગમ નહોતી પડતી.
છતાં તે સાહેબના ખૂબ આગ્રહથી તેની બાજુમાં પાછળ સંકોચાતા બેઠો. થોડી વારમાં મોહિતે જોયું, ચેરમેન સાહેબની કાર તો પોતાના ઘર પાસે જ આવીને ઊભી રહી. મોહિત તો બહુ ગભરાયો. સાહેબે પૂછ્યું, મોહિત, આજ તમારું ઘરને? ફ્લેટ્સમાં ચાલો તમારે ત્યાં. હવે તો મોહિત કરગરી રહ્યો, સાહેબ સાહેબ મને માફ કરો, મારી તે કોઈ ભૂલ થઈ છે, સાચું ખોટું કહેવાય ગયું હોય તો મને માફ કરો, તમારે પગે પડું છું, મારા પિતાશ્રીને કોઈ ફરિયાદ ન કરતા, એ બિચારા બહુ ગભરાઈ જશે, આપને દુઃખ થયું હોય ને તો મને માફ કરો. બે હાથ જોડીને મોહિત કરગરી રહ્યો હતો. ચેરમેન સાહેબ રાજીવ ઠાકોરે તેને સાંત્વના આપતા કહ્યું, અરે મોહિત, તમે કેમ ગભરાઓ છો? એવું કંઈ જ નથી. તમને શી ખબર હોય કે આજનો આ દિવસ અને ઘડી મારા માટે કેટલા મહત્વના અનેરા છે. તેમના નયનમાં હર્ષના આંસુ ઉભરાઈ આવ્યા. આ તો આ તો મારા માટે અતિ આનંદિત, ઉત્તેજિત અને રોમાંચકારી ઘડી છે. બંને મોહિતના ફ્લેટના બારણે આવીને ઊભા રહ્યા. મોહિતે ડોરબેલ દબાવી. જાણે આજે ડોરબેલ બહુ જ અનોખી રીતે મસ્તીખોર અવાજે રણકી ઉઠી. બારણું ખુલ્યું. બારણું ખોલવા ખુદ કૃપાશંકર સાહેબ જ આવ્યા. રાજીવે તો તરત જ સાહેબને ઓળખી લીધા. એ ખૂબ જ ગડગડો થઈ ગયો અને તેના ચરણ સ્પર્શ કરીને ઝૂકી પડ્યો. મોહિત આ બધું જોતો રહ્યો. કૃપાશંકર તો પહેલા કંઈ સમજી ન શક્યા. પછી રાજીવે પૂછ્યું, સાહેબ, મને ના ઓળખ્યો? થોડીક વાર કૃપાશંકર ઓળખી ન શક્યા. પછી તરત જ બોલી ઉઠ્યા, અરે આ તો મારો રાજીવ કે નહીં? એમ કહેતા રાજીવ સાહેબને ભેટી પડ્યો. હા, આ બે દિલ વચ્ચેનો સ્નેહનો સંબંધ, પ્રેમના તાણા વાણા વણાયેલા હોય તો તે કેમ વિસરાય? ઓ રાજુ! જ્યારે કૃપાશંકર ઉમળકામાં આવી જતા ત્યારે રાજીવને રાજુ કહેતા, જે રાજીવને પણ બહુ જ ગમતું. તું અહીં ક્યાંથી? રાજીવે ગદગદ અવાજે કહ્યું, સાહેબ, આજનો દિવસ અને આ ગાડી મારા જન્મ કે લગ્ન દિવસ કરતા પણ મહત્વના છે. મારા ઉપર આપનું જે ઋણ છે ને તે જોતા આજનો દિવસ અનેરો, અદ્ભુત, અવિસ્મરણીય અને આનંદિત છે. આપનું ઋણ જોકે કદી ઉતરે એમ નથી, છતાં આજે આજે જરાક પ્રયત્ન કરી રહ્યો છું. જ્યારે ધોરણ દસમાં પાલનપુરના ગાંધી વિદ્યાલયમાં હું ભણતો હતો ત્યારે આપ મારા શિક્ષક હતા. તે વખતે મારા ગણિત અને અંગ્રેજી કાચા હતા અને તેથી આપે મને ધોરણ અગિયાર બાર એમ બે વર્ષ ટ્યુશન કરાવ્યું હતું. કોઈ પણ ફી રકમની અપેક્ષા વગર મારા પિતાશ્રીએ આપને ટ્યુશન ફી લેવા કોઈ ભેટ સ્વીકારવા ખૂબ સમજાવ્યા, પરંતુ આપે તેનો વિનમ્રપણે અસ્વીકાર કર્યો અને દિલથી મને ભણાવી આ બંને વિષયોમાં મને પ્રવીણ બનાવ્યો. સાહેબ, આ ઋણ તો ક્યાંથી ઉતારી શકું? છતાં આજે ભગવાને અનાયાસે તેમાંથી થોડોક ભાર ઉતારવા મોકો આપ્યો છે, તો તે માટે સદભાગી છું.
રાજીવે આગળ વધારતા જણાવ્યું, આજે આપના પુત્ર મોહિત મારે ત્યાં ઇન્ટરવ્યૂ આપવા આવ્યા. મેં તેની ફાઇલ જોઈ ત્યારે મેં જાણ્યું કે આપ જ મારા ભાવિનું ઘડતર કરનાર શિક્ષક શ્રી કૃપાશંકર સોમપુરા હવે અમદાવાદમાં છો. આ બધું જાણ્યું એટલે આપને ત્યાં આપના ચરણસ્પર્શ કરવા અને મળવા દોડી આવ્યો. આ સઘળી ગતિવિધિથી મોહિત તો બાઘા મંડળ જેવો બનીને જોઈ રહ્યો. પછી ચેરમેન રાજીવ ઠાકોરે કૃપાશંકર સાહેબના હાથમાં એક કાગળ આપ્યો. એ હતો મોહિતની Messrs Bhagirath plastics private limited કંપનીમાં એકાઉન્ટ્સ ઓફિસરની નિમણૂકનો, નહીં કે એકાઉન્ટ્સ ક્લાર્કનો. બે વર્ષ પછી મોહિત હવે રાજીવ ઠાકોરનો બનેવી હતો, તેની નાની બહેનનો પતિ હતો. એટલું જ નહીં, આ કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાંનો એક ડિરેક્ટર પણ. આ હતી વાર્તા Hrun. આશા રાખું છું કે તમને આ વાર્તા ગમી હશે. જો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કોઈ નવી જ વાર્તા લઈને.